સૂર્યનારાયણ ભગવાનની જય હો. બોલો શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમઃ. યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. યા દેવી સર્વભૂતેષુ તૃષ્ણારૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવનામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભય નાસ્તિ સર્વસ્વ તે. જય ગજાનન જય ગજાનન ગણપતિ, ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં આપ સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિના પતિ. ઓમ શ્રી ગણપતિ દાદાની જય. જય ગજાનન જય ગજાનન ગણપતિ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનું સતર. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગારે આવી આવી વગાડી કે સિંબામાં કરે, કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમણે પુત્ર પરિવાર. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગા.
આથમણા મંદિર શોભતા બાપા, ઉપર શોભે છે દોડી ધજાનો નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી. જળહળ જોતો બાપુને જળતી વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળ ને કેસિંબાના ગોગા અમર તપો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા વાગે છે ઘંટને ઘડી. કેસિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસના. કેસિંબાના ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની બરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુચોથને રમણ ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાયો. રમણ આવે છે રૂડી દીપ, આવે છે કાય દૂર દૂરથી દેસાયો. કેસિંબાના ગોગા અમર તપો તમા. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના કેસિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. ઓ કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વીણ, કર જોડીને બાળક વીણ, હર નિજ પધારજો મારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના વારસમણી ગોગા મહારાજ.
આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા મોટા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજી માની જય હો. બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી અંબે જય જય અંબે. ખેરાલુમાં બિરાજમાન થતા સર્વ દેવી દેવતાઓને કોટી કોટી વંદન. ખેરાલુમાં બિરાજમાન થયેલા સર્વ દેવોને કોટી કોટી વંદન. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય. ખેરાલુમાં ગલેચાવાસમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવની. વેરેમાં સીતરામાં, વેરેમાં સીતરામાં, વીર બાપજી, ગોગ બાપજીની કોટી.